બત્તા અહીંયા બનાવે છે.
કોમેન્ટમાં ખાસ કહેજો કે આ બરાબર બનાવી હતી કે નહીં બનાવી હતી, આવી રીતના બને કે કેવી રીતના હશે.
હાચી વાત છે. કેમ તો ફાઇનલી આપણી તલ હેકાઈ ગઈ છે અને પ્રફુલને થાળી લેવા મોકલાવ્યા. આજે આવી જાય તો સારું છે.
ઘરનું તો એ ઘર પોસી રહી. જ્યોતિ છે ને જ્યારે પણ બનાવે ને આખી એવી કરી નાખે ને લાકડા જેવી કે દાંતે તૂટી જાય. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો કેમ છો બધાય? તો આજે છે મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિના દિવસમાં જોબ પર ગયા હતા. આજે જોબ પર ટ્રેનિંગ હતી ખાલી આખા દિવસની, તો અડધા દિવસમાં ટ્રેનિંગ પતી ગઈ ને ઘરે મોકલાવી દીધા. તો આજે મકર સંક્રાંતિ છે, તો આપણે આજે મકર સંક્રાંતિના દિવસમાં કંઈક બનાવશું ઘરે અને તમને પણ બતાવશું કે શું બનાવીએ છે અને કેવી રીતના બનાવીએ છે એ બધું બતાવશું. અને પતંગ તો અહીંયા સડે નહીં, કેમ કે અહીંયા એલાવ જ નહીં કે પતંગ ચડાવવાનું, ને પવન પણ નથી, એકદમ શાંત છે વાતાવરણ. તો ખબર નહીં હવે કેવી રીતના થશે અને તમને બતાવીશ કે વેધર કેવું છે એ. અને વિચાર છે કે અત્યારે થોડુંક જઈએ ગાર્ડનમાં ને તમને બતાવું કે ગાર્ડનનું શું હાલત થઈ ગઈ છે તે, કે જે બધા ઝાડવા છે ને તે એકદમથી બધા કાળા કાળા બધા શું કહેવાય કે ઠંડી હતી ને એકદમ, તો બધું પેલું થઈ ગયું છે ને ગ્રાસ એકદમ મસ્ત થઈ ગયું છે. ઘાસ છે ને ખાવું એ એકદમ મસ્ત દેખાય છે ગાર્ડનમાં. ઘાસ તો હંમેશા હોવું જ જોઈએ ગાર્ડનમાં, કેમ કે એનાથી આપણું ઘરનું શું કહેવાય કે વ્યૂ સારું બને. તો અમારા આ બાજુ નેબર છે ને એમનું આખું ગાર્ડનમાં ગ્રાસ છે, કોઈ ઝાડ નથી, કોઈ એક પોધો પવાયો નથી ને હવે કંઈ ઝાડ પણ વાવતા નથી, આખું ગ્રાસ રાખે, ગ્રાસ કાપે ને પાછું ઓલું કરી દે. પણ અમારે અહીંયા આટલો શોખ છે ને એટલે જરાક સારું લાગે છે. આટલો શોખ છે એટલે કે કંઈ આમ તેમ બેઠું હોય, પાર્ટી બાટી સમરના હોય તો બેઠીને રમે છોકરાને એટલામાં હાલે. ને ઉપર છે આ બધું પડેલું હતું ત્યારે રિપેર કર્યું હતું, તે ઉપર ગ્રાસની છે તો એ પણ જોવામાં મસ્ત લાગે ને છોકરા રમવું હોય તો પણ આ પર રમી શકે ને બહુ મસ્ત દેખાય છે ગાર્ડનમાં પણ. ને અત્યારે પણ એટલું ફાઇન લાગે છે ને ગાર્ડન કે મસ્ત લાગે છે. પણ અત્યારે મેં ટ્રાય કરું છું કે થોડુંક ના મને કામ છે આજે, તો થોડું કામ કરવા જાઉં.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ અને જય માતાજી બધાને. કેમ છો બધા? તો ચાલો આજે છે એકાદશી અને મકર સંક્રાંતિ, તો બધાને મકર સંક્રાંતિ, હેપી મકર સંક્રાંતિ અને એકાદશી. તો ચાલો આપણે લડ્ડુ થોડાક બનાવીએ. તલના કોઈ દી બનાવ્યો, તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે અને મમ્મી ઓલરેડી રસોઈ પણ બનાવી નાખી છે. તો અહીંયા એકાદશી માટે સાબુદાણાની ખીચડી બનાવી નાખી છે મસ્ત, અને પપ્પા માટે દાળ બનાવી છે અડદની, અને આમાં છે બટેટાની ખીચડી એકલા.
અને અહીંયા પ્રફુલ પણ આવી જશે સાથે સાથે. તમને એટલી બધી ઠંડી લાગે છે, ગરમ કપડાં પહેરીને જ ફરો.
આજે બે જોડી પહેરા ને આને ચાલુ કર્યું.
કીની આની?
ત્યારે મેં સારું.
કીની આની ચાલુ કર્યું?
હીટરને.
તો વાંધો નહીં.
હીટર બંધ હતું.
આની ચાલુ કર્યું એટલે કીની ચાલુ કર્યું?
આજે ચાલુ કર્યું બપોરે ભાઈ આવીને.
તો આપણે અહીંયા તલ શેકવાની છે. તો અહીંયા પેકેટ તલનું આવી ગયું છે. તો ચાલો તમે ગર લઈ આવો.
ચાલો.
પ્રફુલ આજે લાડવા બનાવીએ.
પ્રફુલ લાડવા બનાવે, તલ જ્યોતિ બનાવે.
મેં તલ હેકી નાખું, પ્રફુલ લાડવા બનાવે. સારવી પડી ને, આમાં બધી સર, આમાં બધી મરી જાય બકરીયા. મમ્મી કે સારવી પડીએ, તો અહીંયા પાછું નાખીએ, એમાં સારવી પડીએ. હાલો.
કઈ પેકિંગ કરવાનું?
હું પેકિંગ કરું? ઓલું કરો ને આપણે.
એક સિક્કી પડી હતી ને.
ચોખ્ખી છે. ઈ મધ છે, રેવા દે. ઈ ક્યારનું મેં ખાલી કર્યું હતું કે બરણી ત્યારનું મેં. એ કે કામ આવી, કામ આવી, હજી કામમાં લીધું જ નથી. તો આપણે તલ શેકવાનું ચાલુ કરી દીધું છે. પેલા તલ શેકી લઈએ અને પછી ગોળ શેકીએ. હા, પણ એની એકલા તેલમાં ખાલી ફ્રાય કરવા પડે ભીંડાની, પાણી નખાય નહીં. ત્યાંથી મેં લેતી હતી તો મને હું ભાગી આવી, મને ઊભાતું જ નહોતું. હા, તે દિવસે.
બંસી ગોળ મીઠું હોય વાળા.
ખાવાનું તો ખામ. સવારે મોર્નિંગમાં આવી પણ ખાઈ લમ ને.
સવારમાં ખાઈ લે, પાછું સાંજે ત્રણ ટાણાનું ખાવાનું તો ખવાય નહીં ને.
કામ કરીએ તો ખાઈએ.
3 કિલો 900 ગ્રામ છે.
શું કરવાનું છે?
ગીર સોમનાથનો ગોળ છે.
આ ઠંડી બીમાર કરી ગઈ છે બધી.
આમાં લખ્યું છે.
ગિરનારથી આવ્યો છે એમ.
કેમિકલ વગરનો 100% ગોળ છે.
સારા, તો આપણે ચેક કરવા જઈએ.
શુદ્ધ દેશી ગોળ.
એનામાં આપીએ.
આ આ કેમિકલ નીકળે ને, ખાંડમાં કેમિકલ નીકળે.
કેમિકલ નીકળું તો?
તો દેશી ગોળ નથી કઈ.
હા.
ખોટા ખોટા બનાવે.
આમાં લખ્યું છે ટોટલ.
<laughs> કોટા બનાવે છે કે. તો ફાઇનલી આપણી તલ હેકાઈ ગઈ છે અને પ્રફુલને થાળી લેવા મોકલાવ્યા છે. આજે આવી જાય તો સારું છે.
તો આ છે થાળી મોટી બધી એમાં બનાવવાના
કેમ કે હવે પ્રફુલને પણ કામ કરાવવાનું છે ધીરે ધીરે.
બંધ કરાવવાનું છે ધીરે ધીરે.
બંધ નહીં, ચાલુ કરવાનું છે. એટલે હું તો શીખે, શીખવા મળે.
ચાલુ કરીને શું કરે?
કાલ સવારે
આ વસ્તુ શીખવાની નથી ભાઈ.
શીખવાનું નથી તો પછી કોક દી તમે નહીં કામ લે.
કાલ સવારે શોપમાંથી લઈને ખાઈ લેવાનું.
કાલ સવારે શોપમાં એક દી મળીએ, બે દી મળીએ, રોજ થોડા મળે.
ત્રીજે દી આખો પકાવી લઈએ.
તો ભાઈ, આ ખાવું નથી હવે. કેટલા જણા શોપમાંથી લઈને ખાય છે, કોમેન્ટ કરજો ભાઈ. અહીંયા કોઈ દી શોપમાંથી તો લઈને ખાતા નથી. સમટાઈમ પીઝા લઈ આવીએ છે અને સ્વીટ વસ્તુ લઈ આવીએ છે.
ગઈકાલે જ પીઝા લાવ્યા હતા દિયાંશીના બર્થડેમાં. એના પછી તો કોઈ લાવ્યા જ કાં. એક શાસ્ત્રીના બર્થડેમાં તો પીઝા નતા લાવ્યા.
લાસ્ટ ટાઈમ લાવ્યા હતા.
શાસ્ત્રીના બર્થડેમાં નતા લાવ્યા, પણ એકવાર હું કામ કરતો હતો ત્યાં બાજુમાં, તેનાથી લેતા આવ્યો.
2-3 મહિને કે બે મહિને એકવાર પીઝા આવે ઘરમાં, ખાવાની ઈચ્છા હોય એટલે બધાને. ચાલો, આપણે મસ્ત તલ શેકાઈ ગઈ છે. તો અહીંયા તલનો અવાજ આવવા માંડ્યો ફટફટ ફટફટ. તમને આવે તો કહેજો. મેં અહીંયા માઇક રાખી છે કે તમને વોઇસ ક્લિયર આવે. તો મસ્ત તલ શેકાઈ ગઈ છે અને હવે આપણે ગોળ શેકવાનો છે. ઓહો, ઇન્ડિયામાં તલ શેકતા હોય તેવો અવાજ આવે છે. મેં ફર્સ્ટ ટાઈમ લાડવા બનાવું છું. મેં કોઈ દી બનાવ્યા નથી લાડવા. લાડવા તો I don't know બને કે બને નહીં, પણ લાડવા બનાવવા ટાઈમ લાગે. તો ચાલો, આપણે ગેસ ધીમો કરી દઈએ અને તલને આમાં નાખીએ તો એ ફૂટાસ કરીએ અને બરી પણ ગઈ એક સેકન્ડ માટે. તલ બહુ ફાસ્ટ બરી જાય છે. તો ચાલો, તો હવે આપણે આમાં તેલ નાખીશું, પછી ગોળ નાખીશું. પ્રફુલને નથી ખબર કે કેવી રીતે સક્કી બને. તે તેલ જ નખાય નહીં સક્કી બનાવવા માટે.
મને હું ખબર?
તો તેલ લેતા આવતા ભલા મને ગેર સ્ટોર.
ઘી નાખ દે તો તારે. ઘી તો આખું દુકાન.
ઘીથી વધારે ઠરી જાય. ના હશે તેલ ના સ્ટોરમાં. તો પ્રફુલ અહીં તેલ લઈને આવી જશે અને આપણે તેલ થોડું વધારે નાખ્યું અહીંયા, એટલે સક્કી સરસ રીતે બને. મને આગાઈ આવડતી તો નથી, પણ મેં ટ્રાય કરી લઉં કે મારાથી બની જાય. તો ચાલો,
તો બરાબર.
પ્રફુલની પણ હેલ્પ લીધી છે, કેમ કે મેં સક્કી બહુ ઓછી બનાવતી હોય છે. તો આપણે ફાઇનલી સક્કી બનાવી આજે. મમ્મીએ બધું ફાઇનલ બીજું ખાવાનું તો જમવાનું બનાવી દીધું છે અને થોડુંક શરદી બધાને જ થઈ ગઈ, મને એકને નથી થઈ, એટલે થોડોક વોઇસ પણ બગડી ગયો છે. અને શરદીનો વોઇસ સારો લાગે, સ્વીટ લાગે મને તો આમ વોઇસ થોડુંક. ચાલો, તો આપણે ગોળ નાખીએ. ચાલો, તો આપણે ગોળ નાખવાનું ચાલુ કરી દઈએ. તો પ્રફુલ્લ અહીં ગોળ નાખીએ. ચાલો નાખો, ધીરે ધીરે ગોળ નાખો.
કાઢો.
નાખવા વાળા ને કાઢવા વાળા બધા રાખ્યા છે અહીંયા. નાખો નાખો, ગોળ નાખો.
નાખો.
બધા સાથે, નકર આગળ બ્લેક થઈ જાય. આ બહુ પકાવવાનું નથી, કેમ કે આ ગોળ છે ને એકદમ બ્લેક છે, પાછો કાળો થઈ જાય. આમાં ચોખા છે, ચોખા છે, એકાદશી છે, ખબર ને?
મારે એકાદ કઈ નહીં, કઈ નહીં, તમે નાખો ને.
આખું ભરાઈ જાય તારું પેન.
આ મેન્સ લોકોનું આવું જ કામ હોય, ખબર નહીં.
એમ ના, આગળ જે ફેણા થાય ને તો આખું તારું પેન ભરાઈ જાય તો.
હા, એ મને ખબર છે. સક્કીમાં લડાઈ કરવાની નથી, સક્કી બનાવવાની છે અહીંયા. નાખો નાખો.
સાકી બહાર આવે.
અરે ભગવાન, આવી સક્કી કેમ બનાવી મારે? ઇનફ છે.
હવે હું તૈયાર થયો ને કે નાખવા માટે તો કે હવે ઇનાફ છે, હવે નહીં નાખતા. ગમે હજી બીજું ભર લીધું હતું અહીંયા.
નાખી દો, નાખી દો.
હવે કે પાછા શ્યોર છે?
એટલો નાખી દો, એટલો નાખી દો. હા, નાખી દો.
ચાલ, તો માની ગયા પાછા કે નાખી જ દે.
ગોળ હારો. ઠંડીના ગોળ વધારે ખાઈ લો. હાલો.
ગોળ તો ખાવો જોઈએ.
ચલો, તો આપણે આજે સક્કી બને છે, કેવી બનશે ખબર નથી. બે માણસ બાતતા બાતતા અહીંયા બનાવે છે.
કોમેન્ટમાં ખાસ કહેજો કે આ બરાબર બનાવી હતી કે નહીં બનાવી હતી, આવી રીતના બને કે કેવી રીતના બને.
હા, હાચી વાત છે, કેમ કે મને સક્કી આવડતી નથી. બીજ તમે ને તો કા આવડે છે.
અમને બેયને આવડતી નથી. એ તમને ક્યાં આવડે છે કે
જમવાનામાં બનાવતા આવડે છે કે જોઈ.
જ્યોતિ, કે તમે ક્યાં આવડે છે પકાવવાનું? તીખા તમે વાતો કરો છો કે કેવી બને.
હું
યુટ્યુબ ફેમિલીને પૂછી લઈએ કે સક્કી અમે બરાબર બનાવીશ કે નથી બનાવી.
ધીરે ધીરે આપણે જમવાનું પણ શીખવી દેવાનું છે.
તો ખાસ કોમેન્ટમાં કહેજો કે આ રીતના જ બનાવવાની હોય. તો જ્યોતિ એમ કહે છે કે ધીરે ધીરે પકાવવાનું શીખવાડવાનું છે. તો મેં તો અત્યારે જ બેક વિડીયો પહેલાં જ બોલ્યો હતો કે મારે પકાવવાનું શીખવાની જરૂર નથી, કેમ કે જ્યોતિનું કુકિંગ છે ને એક નંબર છે, રેસ્ટોરન્ટ જેવું.
હા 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 પાસું પાસું રેસ્ટોરન્ટ.
તો અમારે પકાવવાની જરૂર નહીં, અમે ખાલી ખાવાવાળા જ જોવા.
ગાઈસ, ખાલી કોમેડી કરે છે બસ, માનતા નહીં કે
તો અત્યારે પેનમાં થઈ ગયું છે એકદમ મસ્ત, ગોળની પાકવાની તૈયારી થઈ ગઈ છે. તો આગળ છે ને તેલ છોડવા માંડ્યું છે.
આ કુકિંગ આવડતું હોય એની ખબર પડે કે ગોળ પાકવાનો થઈ.
નહીં, તેલ છોડી દીધું છે એટલે આ ગોરે ઓલું પકાઈ લીધું છે એમ. તો હું જ્યારે લાપસી બનાવતો, ગરસોપડી બનાવતો ને ત્યાં આમ બનાવતો.
તેલ સોયડું ને તેલ પૈ.
આ એકવાર રેડી કર, લોટ નાખી દઉં, લોટ નાખી દઉં ને થઈ જાય ગરસોપડી રેડી.
તમે ગરસોપડી બનાવતા હતા? ક્યાં ગરસોપડી?
પણ મારે ગરસોપડી હજી પકાવીને દીધી નથી. ગરસોપડી આમાં બનાવવાની, આમાં છે ને ડાયરેક્ટ લોટ નાખી દે ને તો ગરસોપડી બને ને એ છે ને ગરસોપડી કડક ન થાય, પોસી થાય.
ગરસોપડી મને પોસી થાય. તો હવે મને લાગે છે કુકિંગ કરતા આવડતું હતું પણ નથી કરવું એમ. હવે સમજી લેજો માણસો તમે.
મમ્મી કહે ને તું જા બનાવી ગરસોપડી, એમ કે હું ગરસોપડી બનાવી ફટા નાખી અને પકાવી નાખું, એ લોટ નાખી દે હેકા વગરનો, પછી એ ગરસોપડી પોસી રહે.
ઓ,
જ્યોતિ છે ને જ્યારે પણ બનાવે ને આખી એવી કરી નાખે ને લાકડા જેવી કે દાંતે તૂટી જાય.
એક દિવસ
પછી કે હવે હું એ બનાવતી નથી, કોઈ ખાઈ જ નહીં તો કોઈ પડી હોય મહિના દિવસ.
આવડે એવી બનાવે.
છે અહીંયા અહીંયા હા ભાઈ ઊભો છે.
ચલો, તો આપણે અહીંયા ગોળમાં હવે ધીરે ધીરે તલ નાખી દીધા છે.
હા હા ભાઈ, સીધું કે પડી જાય. લો લો, મમ્મી છે તો અહીં બતાવ તને. ઓ બતાવ.
મને લાગે છે કે ગોળ વધી ગયો છે આપણે.
તો બહુ ફાઇન થઈ ગયું છે આપણે.
પ્રફુલે ગોળ વધારે નાખ્યો.
મેં કીધું તું નીચે પડે મેં કીધું કે બહુ છે, તો કે નહીં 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 નહીં, નાખો નાખો નાખો. મેં નાખી દીધું. હવે કે ગોળ વધારે છે.
હજી મિક્સ થયું નથી, મિક્સ થાય તો ખબર પડે.
નહીં, વધારે છે, બહુ વધારે છે.
ઇનફ છે.
ઇનફ નથી, બહુ વધારે. એકલો ગોળ જ દેખાય.
નહીં નહીં, થઈ ગયું.
ખાઈ નહીં.
બરાબર થઈ ગયું. એટલું તો હોવું જોઈએ ને.
નહીં, વધારે છે બહુ.
આમાં ઘર વધારે દેખાય છે. આખા હાથું બગડી ગયા. બરાબર છે ભાઈ બાબા.
તારો બર્થડે તું કોઈ કહેતો ઘેરે હતો.
બસ હવે સકી કુક થઈ ગઈ.
થઈ ગઈ લવ તો ક્યાં નહીં થઈ ગઈ?
આમ જ રાખવાની.
આ નાખવામાં હશે ઘટે તારો.
ના, બરાબર છે, એટલું જ હોય ગોળ.
ગોટા બને ને કઈ?
ગોટા બનાવવા નથી હોય બાપા, એ કોણ બનાવીએ ગરમ?
આ ઓલું પાટા પાડ નાખ.
અહીં આમાં જ રાખીએ.
આંકા પાડ નાખ તો ઢેફી થઈ જાય મસ્ત. તો એ પણ આમાં ઘટે જ, માલ ઘટે જ.
હું કયો માલ ઘટે છે?
આમાં દાણા ઘટે છે.
કોઈ દાણા ઘટતા નથી. ગોળ હોત તો.
માં અહીંયા આવો તો જો તો.
માં હું આવે, દીકરી અહીંયા બેઠી છે.
આમાં જો તો, આમાં ઘટતા નથી ઓલું.
માં અહીંયા દીકરી આખી બેઠી છે, ખબર છે.
આમાં દાણા ઘટતા નથી.
શું કરવું હવે?
માનસ થોડી.
તું એને કહો તાણે એનાનું તાણે.
એટલે આમાં
તારી હોય તો નાખ દે જરાક.
બસ થઈ ગઈ, હાલો.
હા હા.
હવે
બધાને નાખી દે માંડવી એટલે આ કાજુ બદામ.
ઈ કૂટડીને આમાં ઉપર નાખે.
હા, તો કઈ હોય સબ્જી બનાવી એટલે અમે
જો પાકી જાય, હાલો.
કેટલા જણા સકી બનાવે છે ખબર નહીં. સકી બને કે પછી સકો બની જાય. સકો બની ગયો બરાબર.
આ નીચે બે એને કંઈક આ પીગી બેક કરી દે તો થોડો.
બસ હવે હે પાકી ગયું.
બરે નીચે બરે.
આમાં ઓલું મૂકવું પડશે.
બંધ કરી દે તો.
બનસ છે ગેસ તો બાપા.
ફેરાવીને બરે હાડા.
આ પીગી બેગ.
પીગી બેગ સા પડી જાય તો મારો પીગી બેગ.
આ તો
પીગી બેગ વાળો બીબી બેબી પડી જાય તો.
પડીએ તો આગળ બે ઢીકા ઉપરથી પડીએ.
હા. તો હાલી શીખીએ ને પછી હો, દીકરા સીધો હરખો ઉતારશે ધ્યાન છે ને સસ્તે.
મારા
હવે હું દીકરી કરવાની નથી ગઈ.
હાલો હાલો, ખાવા બેઠવાનું છે તો હાલો બધા.
હાલો હાલો.
સકી બની ગઈ. સકીનું શું કરવાનું છે? આમાં જ રહેવા દમ.
ને ઓલા નાખી દે.
ડીશમાં.
આમાં સોટી જાય તો ઉછળી એમાં વાંધો નહીં કર્યું કે.
તો આમાંય ચોટી જાહે. ઓલી પેપર લઈ લો ને, ઓલું એર ફાયરનું. ચાલો તો આપણે સકી રેડી થઈ ગઈ છે ને અહીંયા.
હાલો.
પેપર.
બે ત્રણ આવી ગઈ. તો આપણે અહીંયા એર ફાયરની ફોઇલ લઈ લીધી છે અને હવે એમાં
અને એ મૂકે એ રૂમાલમાં નાખો.
હવે મેં મસ્ત ખુરશી પર બેઠી ગઈ, એમ કે આપણાથી ઊભું રહેવાતું નથી.
હા, આપું છું. હાલે.
ઓ વાવ, આમાં જો મસ્ત થઈ ગયું.
હાલે.
બગડે પણ નહીં કે.
સીધું એમાં અટેથી પાર્સલ મસ્ત પડી જાય. આખો નીકળી જવાનું.
નીકળે ને જરા ખેંચી કાઢો ખૂણેથી. આનેથી બરાબર નીકળીએ નહીં સમસી.
મંદિરમાંથી પાણી લે.
નાની ચમચી લઈ લો દેખ. પાણી પીસ કે શ્વાસ લઈશ? ધ્યાનથી શ્વાસ લઈશ તો પેલા શ્વાસ લઈ લે, પછી પાણી પીવાય. મારા માટે સા મૂકવાનો તારે.
કેટલા વાગે?
9 વાગે લાગે.
ફૂલ ખાઈ ગઈ? રાસ્તી પણ ખાઈ ગઈ.